એક નવો ટોપિક મિત્રો, ભારતના પાંચ પવિત્ર સરોવર. સરકાર કદાચ કંઈક નિર્ણય બદલે અને એક્ઝામની પેટર્ન બદલે અને કંઈક નવા પ્રશ્નો પૂછાય કે ભારતના સરોવર નીચેમાંથી ભારતનું સરોવર કયું છે, પવિત્ર સરોવર, તો ઘણા સરોવરોના નામ આપ્યા હોય, પણ તમને પવિત્ર સરોવર યાદ ના હોય, આ પાંચ સિવાય બીજા કોઈ નામ ઉમેરી દીધા હોય તો શું કરો? તો એના માટે જ આ યાદ રાખવાનું છે. બાકી તમને એવું લાગતું હશે કે આવું આવું પૂછાય, કદાચ પૂછી નાખે તો શું કરો? આવા એક એક માર્ક તમારા જતા રહે. ચાલો આપણે ભણવાની શરૂઆત કરીએ. ભારતના પાંચ પવિત્ર સરોવર: માન સરોવર, પુષ્કર સરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર અને પંપા સરોવર. ટોટલ પાંચ સરોવર. પાછું રિપીટ કરું છું: માન સરોવર, પુષ્કર સરોવર, નારાયણ સરોવર, બિંદુ સરોવર અને પંપા સરોવર. ટોટલ પાંચ સરોવર મિત્રો આપણા છે. આ જે ભારતના પવિત્ર સરોવરમાંના પાંચ સરોવર છે. આ ખાસ યાદ રાખજો અને તમને એક બે વાર રિપીટ કરશો એટલે તમને યાદ રહી જશે. બરાબર? Thank you very much.
Thank you.